જીટીએન મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર નકલી કચેરી કોબાન બાબતે પોલીસે મોટો ખુલાસો કર્યો અગાઉ સાત આરોપીની પોલીસે ધરપકડ કરી હતી તો છોટાઉદેપુરમાં પોલીસની પૂછપરછ દરમિયાન એકવીસ પોઈન્ટ પંદર કરોડની છેતરપિંડી બહાર આવી છે ત્રણ આરોપી પૂર્વ પ્રાયોજના અધિકારી બીડીની નામા પૂર્વ પ્રાયોજના અધિકારી વીસી ગામિતની અગાઉ પોલીસ સાથે જોડપાયેલ અબુબકર સૈયદના ભાઈ એજાજ હુસેન સૈયદનો છોટાઉદેપુર પોલીસે કબજો લીધો છે તો એજાજ હુસૈન સૈયદે એ સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને સાથે ફરતો હતો તો એજાજ સૈયદ બેંક એકાઉન્ટનું હેન્ડલિંગ કરતો હતો તો આ શરૂ જેને કારણે તે વખતો વખત તાત્કાલિક એડિશનલ કલેક્ટર બીડીનામા દાઉદ જેલ્લા કબજામાં હતા તો તેનો છોટાઉદેપુર પોલીસે કબજો લીધો છે તો અગાઉ ચોવીસ એકાઉન્ટ ફીઝ કર્યા હતા કે જેમાં બે પોઈન્ટ છન્નું કરોડ

સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા તે તમામ આરોપીઓ જેલ હવાલે છે એ આરોપીઓ પાસેથી અલગ અલગ સિત્તેર એકાઉન્ટમાં બે કરોડ છન્નું લાખ રૂપિયા પોલીસે ખરીઝ કરાવ્યા હતા ત્યારબાદ આજ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉ એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું જે બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલ્યું હતું તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર ત્રેવીસ સુધી એકવીસ કરોડ પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના સાત દિવસના રિમાન્ડ લીધા છે સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો બેજાબાજ આરોપી હતો અબુ બકર સૈયદ એનો ભાઈ એજાજ સૈયદ જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાજ સૈયદ કરતો હતો

ચોવીસ એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને વીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા ટોટલ ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ ચાર લાખની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે આ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે જે બેન્ક કર્મચારીઓને આ લોકોએ કચેરીનું ખોટો એડ્રેસ બતાવી ખોટા આઈ કાર્ડ બતાવી ભાડે રહેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી એ બેન્કના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે આ આરોપીઓએ જે નકલી આઈ કાર્ડ બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે જેમાં જાણવા તપાસમાં આવ્યું છે કે આવી ખરેખર કોઈ કચેરી નથી ને એમના ત્યાં આવો કોઈ પણ કર્મચારી કામ કરતા નથી આ બાબતમાં ટોટલ અત્યાર સુધીમાં આજે વીસી ગામિતને બીડી નિનામાને અને એજાજ સૈયદને અટક કરવામાં આવ્યા છે ગામિતના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે એજાઝ હુસેન સૈયદના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને આજે બીડી નિનામના રિમાન્ડ મેળવવામાં આવશે